Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ સરકારી શાળા સર્વપલ્લી રાધાકૃષ્ણન ખાતે બાળકો દ્વારા નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે વડાપ્રધાનના જીવન અને જીવનશૈલી પર આધારિત એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર દસના કોર્પોરેટર શ્રીમતી અવનીબેન સ્ટેપવાલા અને સર્વપલ્લી રાધાકૃષ્ણ શાળાના આચાર્યશ્રી દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને વડાપ્રધાનના સંઘર્ષમય જીવન, તેમની રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવના અને સાદગી વિશે પરિચય કરાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના બાળકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જીવન પર આધારિત વિવિધ પ્રવૃત્તિઓ રજૂ કરી, જેમાં વક્તૃત્વ સ્પર્ધા, દેશભક્તિના ગીતો, નાટિકાઓ સમાવેશ થાય છે. બાળકોએ પોતાના પ્રદર્શન દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કર્યા, વડાપ્રધાનના વ્યક્તિત્વના જુદા જુદા પાસાઓને ઉજાગર કર્યા. આ કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે પ્રેરણાદાયક રહ્યો.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વોર્ડ દસની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંસ્થા સ્કૂલ છે, એની અંદર આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે એ પ્રસંગે વોર્ડ દસની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોના બાળકો, શહેરના હોદ્દેદારશ્રીઓ, ધારાસભ્યશ્રી, વોર્ડ દસના કાર્યકર્તાઓ સાથે મળી અને આજે આ એમના જન્મદિવસ નિમિત્તની પ્રસંગની ઉજવણી કરવામાં આવી. બાળકોની સાથે આ પ્રસંગ એટલા માટે ઉજવવામાં આવ્યો કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આખું જન્મ, આખું એમનું જીવન ચરિત્ર જોઈએ તો એ પ્રેરણારૂપ છે. બાળકો એમાંથી પ્રેરણા લઈ અને પોતાને ઉત્કૃષ્ટ બનાવે એ હેતુથી આજે બાળકોની સાથે એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. બાળકો બાળકોએ પણ વડાપ્રધાન શ્રીના જીવન ચરિત્ર, એમણે કરેલા કાર્યો, એમની યોજનાઓને એમના નૃત્ય દ્વારા, સંગીત દ્વારા તેમજ વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ દ્વારા ખૂબ સુંદર રીતે એમને પ્રદર્શિત કરી. આ એટલું સુંદર પ્રદર્શિત કર્યું છે આ કૃતિને, તો હું બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમને તૈયાર કરનાર સર્વ સ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સનો પણ આ પ્રસંગે હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન સ્કૂલના પ્રિન્સિપલ કે જેમણે આ પ્રસંગને ખૂબ સુંદર રીતે પ્રદર્શિત કર્યો, એમનો અને એમના સાથી ટીચર્સનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા સાથી કાર્યકર્તાઓ કે જેમણે મને આ પ્રસંગ કરવાનો પ્રેરણા આપી, સાથ સહકાર આપ્યો, એમની પણ હું આત્રે આભારી છું. અને છેલ્લે બાળકો દ્વારા પંચોતેર દીપ પ્રાગટ્ય કરી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એમના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવશે. અને બાળકો બાળકો દ્વારા બાળકો દ્વારા પંચોતેર દીવડા પ્રજ્વલિત કરી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી અને પ્રભુને પ્રાર્થના કરવામાં આવી કે આપનો પ્રેમ અને આશીર્વાદ અવિરત તેમના ઉપર વહેતો રહે, તેમને સારું સ્વાસ્થ્ય, દીર્ઘાયુ અને અખૂટ શક્તિ આપ, જેથી મા ભારતી ફરીથી સોનાની ચીડિયા બને, દેવી દેવતાઓ ફરીથી આ ધરતી ઉપર અવતરણ પામે અને મા ભારતીના બાળકો સ્વર્ગ જેવું જીવન જીવે, એ જ અભ્યર્થના.
ઓગણીસો સત્યાસીમાં ભાજપમાં પ્રવેશ્યા. બાવીસ ડિસેમ્બર બે હજાર બેમાં Gujarat ના મુખ્યમંત્રી બન્યા. બાવીસ ડિસેમ્બર બે હજાર સાતમાં બીજી વાર મુખ્યમંત્રી બન્યા. ત્રીસ ડિસેમ્બર બે હજાર બારમાં ત્રીજી વાર મુખ્યમંત્રી બન્યા. આ સમય દરમિયાન રસ્તા, વીજળી, પાણી, ઉદ્યોગ, શિક્ષણ અને ગરીબ કલ્યાણ.